અરે બાપરે, આ કોણ હે રાક્ષસ જેવા? એ ગાય ગાય આવો તો, એ દોડો ગાયે ગા.
એ શું થયું?
એ કોક રાક્ષસ જેવા હતા અને આપણા છોકરાને ઉપાડીને લઈને વહી ગયા.
એ બે રાક્ષસો હતા ને?
હા.
એને તો મેં ભર્યા હતા. હમણાં બલૂન રોકું થતું હતું ને એમાંથી ને ઉતર્યા. એની માને આપણા છોકરાનું ઉપાડી ગયા. હારીને ગયો તો પકડી હાલ.
અરે બાપ રે, આ રાક્ષસ જેવા કોણ છે ને મારા છોકરાને ઉપાડીને વહી ગયા? મારા છોકરાને મૂકી દો. એ તમને કહું છું, બહાર આવો તો.
એટલે હું થયું?
એ બે રાક્ષસ જેવા હતા ને આપણા છોકરાને ઉપાડીને વહી ગયા.
નો હોય, કી બાજુ ગયા?
આમ.
હાલ એને પકડવા જોઈશે.
એની માને કી બાજુ ભાગીને લઈ ગયા, ક્યાંય નથી દેખાતા. લાગે હે આમાં ભાગીને જાય છે. હાલ ગયો કે હાલ.
મારા દીકરા રાક્ષસ કી બાજુ વહી ગયા. હવે મારા છોકરા હારે શું કરશે? હવે હું કરું કઈ સમજાતું નથી.
એની મને હરખા બે રાક્ષસો કાંઈ નીકળ્યા હતા.
હા, અહીંથી નથી ગયા, પણ તને શું કર્યું?
તને શું કેવું મારે, એ બે મારા ઘરે આવ્યા હતા અને મારા છોકરાને ઉપાડીને ભાગી ગયા.
અરે બાપરે, મારા છોકરાને ઉપાડીને વહી ગયા એ.
નો હોય.
હા,
હવે શું કરવું એનું એની માને?
એક કામ કરી, ગામના હાથ પાડી.
અહીં તારવા શું ગામનાને બોલાય તું.
એ ગામના અહીંયા આવજો, એ ગાયો ગા અહીંયા આવજો ગામના.
અહીં સાંભળો તો, કોક દેકારો કરે એવું નથી લાગતું?
હા,
હાલો તો, હાલો તો.
ગામના આ બધા ક્યાં મરી ગયા? ઓ ભાભી, એ ખાયો કે આયા, હાલો બધા.
હું છું અને શું દેકારો કરો છો?
એ બે રાક્ષા આયા અને અમારા છોકરાને ઉપાડીને વયા ગયા.
ઈ તમારા છોકરાને ઉપાડી ગયા?
હે,
ઈ મારા છોકરાને ઉપાડી ગયા તા.
અરે બાપરે.
હવે એનું કાંઈ ન થાય. એક કામ કરો, પોલીસ વાળાને ફોન કરી દો.
એ તારો ફોન લગાવ્યો કા? મારો ફોન એ ઘરે પડ્યો છે.
હાલે.
હલો, તો સાહેબ તું ગાયકા ફતેપુરમાં આવો, આ ઇમરજન્સી કેસ છે. હા હા, એ સાહેબ હવે ચાલો આપણે હમણાં ચાલો.
જવાઈ દો, જવાઈ દો જમાદાર, ગાયકા જવાઈ દો. ઇમરજન્સીમાં ફોન આવ્યો તો હું થયું હશે? આલે આ ગામના તો હામાં જ દોડ્યા આવે. ઊભી રાખો, ઊભી રાખો. હું થયું અને કોને ફોન કર્યો તો?
સાહેબ મેં જ ફોન કર્યો હતો.
હું થયું?
સાહેબ આ મોટું જબરું બળુંગ રોકો આવ્યું અને એમાંથી છે ને બે રાક્ષસો રોકા હેઠે ઉતર્યા અને બે મારા ઘરે આવ્યા અને મારા છોકરાને ઉપાડીને ભાગી ગયા.
એ ઈ તારું બાપ બલૂન નતું, ઈ એલિયન ની શીપ હતી અને ઈ રાક્ષા નતા, ઈ એલિયન હતા.
તો
અને હે કિંકા દેખાડો મને, કાયકા પકડવા જોશે એને.
આમ જ ગયા.
હાલો દેખાડો કાયકા, મને પકડવા જોશે એને. દોડો દોડો જમાદાર, ઈ એલિયન આઈ ક્યાં દાયા હતા? ક્યાં ગયા?
મારા દીકરાના ઘડીકમાં ક્યાં હોય ગયા?
ગોતો એને, ગોતો.
ક્યાં એ?
આઈ રહ્યા સાહેબ.
આઈ રહ્યા તમારી જાત ના એલિયન. આય લાવો એને, આય લાવો, બારો કાઢો. એલિયન તમારી જાત ના, શું લેવા આયા હો તમે આ દુનિયામાં? હે?
એવું છે હે જમાદાર, અને જેલમાં લઈ લો, જેલમાં જઈને એની ખોપરી ખોલીને ચેક કરવું છે ઈ.
હા, એની ખોપડી ખોલીને રિસર્ચ કરવું છે, વૈજ્ઞાનિક ને બોલાવી પછી આપણે એની દુનિયામાં જવું છે.
લઈ લો આને, જેલમાં લઈ લો.
હા, લઈ લે. મારા દીકરાને એનું શીપ બોલાવે લે, તમારી મને શીપ ને બોલાવું. હાલો આમ જેલમાં હાલતી ના થાવ.